તો આગળ હવે આપણે વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7માં સમાવિષ્ટ કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી એક કાર અચાનક ભૂવામાં ઉતરી ગઈ હતી અને જેને લઈ સ્થાનિક આગેવાનો સત્તાધીશ પક્ષ સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા. આ વિસ્તાર રાવપુરાના ધારાસભ્ય તેમજ મુખ્ય દંડક બાળુભાઈ શુક્લનો છે. આ ઉપરાંત સ્થાનિક કાઉન્સિલો પર પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
સવારે 7 વાગ્યાથી આ રોડ ધમધમતો હોય છે. આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે, એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાવ થઈ ગઈ છે. આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા, પાણીની ટાંકી આગળ ભૂવા, તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા. આ કારેલીબાગ એટલે કહેવાતો સારો વિસ્તાર છે, પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ. આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, રાવપુરાના ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો, કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી. લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે. આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્ર ને માત્ર તાઇફાઓ કરવામાં રસ છે, પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા